GFL company એ આ વિસ્તાર માટે એક માનવ બોમ્બ સમાન છે.
બોઇલરમાંથી ગેસ લીકેજ થતા અફરાતફરી મચી ગઈ હતી. અવારનવાર આ પ્રકારની ઘટના બને છે છતાં પણ કોઈ જાતની કાર્યવાહી ન કરતા સ્થાનિક લોકો રોષે ભરાયા છે. અગાઉ બ્લાસ્ટ થયો તે દરમિયાન બે લોકોના મોત થયા હતા.
અને માનવવધનો ગુનો આ કંપનીના વહીવટી સંચાલકો તરફ દાખલ થવો જોઈએ, અમારી માંગ છે.
સમાચારો આગળ વાત કરીએ તો સમાચાર પંચમહાલથી સામે આવી રહ્યા છે કે જ્યાંની GFL company ફરી એકવાર વિવાદમાં આવી છે. 20 દિવસમાં બીજી વખત બ્લાસ્ટ થયો હોવાની ઘટના, આ વખતે ગેસ લીકેજની ઘટના બની હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. બોઇલરમાંથી ગેસ લીકેજ થતા અફરાતફરી મચી ગઈ હતી. થોડા દિવસ પહેલા પણ આ જ કંપનીમાં એ બ્લાસ્ટ થયો હતો, જે બ્લાસ્ટમાં કહી શકાય કે બે લોકોના મોત થયા હતા, પરંતુ અત્યારે ગેસ લીકેજ થતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા છે. આજની ગેસની લીકેજની ઘટનામાં કોઈ જાનહાની ન થઈ હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. સ્થાનિક લોકો હતા તે રોષે ભરાયા હતા અને રોડને ચક્કાજામ કરી અને વિરોધ નોંધાવ્યો હતો. અવારનવાર આ પ્રકારની ઘટના બને છે છતાં પણ કોઈ જાતની કાર્યવાહી ન કરતા સ્થાનિક લોકો રોષે ભરાયા છે. સ્થાનિક લોકોએ GFL company બંધ કરવાની વાત કરી છે. અગાઉ બ્લાસ્ટ થયો તે દરમિયાન બે લોકોના મોત થયા હતા અને 11 જેટલા કામદારો ઘાયલ થયા હતા. કંપનીમાં વારંવાર ગેસ લીકેજ થવાની એ ઘટના છે તે યથાવત થતા સ્થાનિક લોકોએ અકળાયા છે. હવે આક્રોશ એમના જોવા મળ્યો છે. ઘટનાને લઈને આસપાસના ગામના લોકોમાં રોષ જોવા મળ્યો છે. ઘટનાને લઈ રણજીતનગરમાં દોડધામ મચી ગઈ હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. સાથે જ બીજી તરફ જો વાત કરવામાં આવે તો અગાઉની દુર્ઘટનામાંથી પણ કંપનીએ કોઈ બોધપાઠ ન લીધો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સુરક્ષાની જો વાત કરવામાં આવે તો સુરક્ષા કઈ રાખવાની હતી તો તમે જોઈ લ્યો, આ બે દ્રશ્યો આપને બતાવીએ છીએ. ત્યાં 10/9/2025 અને 30/9/2025 એટલે કે 20 દિવસની અંતરગાળામાં જે 10 તારીખે ઘટના બની હતી તેની અંદર બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા અને એ જ કંપનીમાં આજે એટલે કે 30 તારીખે GFL કંપનીમાં ગેસ લીકેજ થતા અફરાતફરી મચી ગઈ હતી. બોઇલરમાંથી ગેસ લીકેજ થયો હોવાની વાત સામે આવી રહી હતી. ત્યારે આ બંને દ્રશ્યો તમે જુઓ કે જેની અંદર 10/9/2025 અને 30/9/2025 અને પહેલા પણ અનેક વખત એ કંપની વિવાદમાં આવી છે, બ્લાસ્ટ થયો હતો. વારંવાર આ કંપનીમાં આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે જીપીસીબી સહિતના જે અધિકારીઓ એ કેમ ચેકિંગ નથી કરતા? વારંવાર ફરિયાદ કરવામાં આવે છે છતાં પણ કોઈ જાતનું ચેકિંગ ન કરવામાં આવ્યું અને સાથે જ એ કંપની જે ધમધમી રહી છે અને સાથે જે પ્રમાણે આ ઘટનાઓ બની રહી છે, કેટલાક લોકોના કરુણ મોત નીપજી રહ્યા છે છતાં પણ કંપની દ્વારા અથવા તો જીપીસીબી દ્વારા કોઈ જાતના જવાબો ન આપતા હોવાની વાત સામે આવી રહી છે. ઘટનાને લઈને જે રણજીત સાગર, જે કહી શકાય કે રણજીતનગર છે, એ રણજીતનગરનો જે વિસ્તાર છે ત્યાંના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે અત્યારે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે, લોકોને સમજાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જેણે રસ્તા પર એ ચક્કાજામ કર્યું છે તેને લઈને ત્યાંના લોકો અને સાથે જ કંપનીના જે લોકો છે શું કહી રહ્યા છે, શું પ્રતિક્રિયા સામે આવી રહી છે, આવો સાંભળીએ.
ઘટના આજે એવી બની છે કે ભાઈ જીએફએલમાં આજે પણ ગેસ લીક થયો છે. આના મહિના પહેલાં પણ બ્લાસ્ટ થયો હતો સાહેબ, ઘણા લોકો મરી ગયા છે. આ GFL company એ આ વિસ્તાર માટે એક માનવ બોમ્બ સમાન છે. અમારી એક જ માંગ છે કે ભાઈ આ GFL company બંધ થવી જોઈએ અને માનવવધનો ગુનો આ કંપનીના વહીવટી સંચાલકો તરફ દાખલ થવો જોઈએ, અમારી માંગ છે. પ્રવીણ રાઠવા, આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ.
કંપનીવાળાની એવું હતું કે પ્લાન્ટ બંધ કરવો, આમ કરવું, જે મતલબ બહાર લોકોની જે રજૂઆત હતી, પણ એ સંદર્ભે અમે અમારી ઇન્ક્વાયરી પ્રમાણે ફેક્ટરી ઇન્સ્પેક્ટર તરીકે અમારી જે ફેક્ટરીના કાયદામાં જોગવાઈ છે એ હેઠળ અમારી ડિટેલ ઇન્ક્વાયરી અહીંયા પ્લાન્ટની અંદર ન થાય ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં કરવાની સૂચના આપી દીધી છે, રાઇટિંગમાં આપી દીધી છે. એટલે એ હવે જ્યાં સુધી ઇન્ક્વાયરી નહીં પતે ત્યાં સુધી ઉત્પાદન પ્રક્રિયા નહીં થાય પ્લાન્ટની અંદર.
શું ઘટના હતી સાહેબ?
હા, આમાં R32 એ લોકોનું જે રિએક્ટર છે, એસસીએફસી પ્લાન્ટનું ડી સેક્શનનું રિએક્ટર, એ રિએક્ટરની ઉપર પાઇપલાઇનમાંથી લીકેજ થયું છે એવી સૂચના છે.
શું ઘટના બની છે?
હજુ ત્યાં જઈ શકાયું નથી, કેમ કે ત્યાં જવું અત્યારે જોખમકારક છે. એટલે ત્યાં જવાશે, જોઈશું ત્યારે ખબર પડશે કે ડિટેલ શું થયું છે.
સાહેબ, કેટલા લોકોને અસર થઈ એવું કોઈ શું?
આમાં કોઈ અસર થઈ નથી. સદનસીબે આપણે એટલું છે કે કોઈ કેઝ્યુઅલ્ટી નથી આવી, એ બહુ સારી વસ્તુ છે.
અંદર કેટલા પ્લાન્ટમાં કેટલા કામદારો હતા?
તાત્કાલિક અસરથી શું પગલાં ભરવામાં આવે?
તાત્કાલિક અસરથી જ આપણે આ કીધું ને, જ્યાં સુધી જે લીકેજ થયો એ પછી એ લોકોએ સેફલી પ્લાન્ટ શટડાઉન બી કરી લીધો છે. અત્યારે પ્લાન્ટ ચાલુ જ નથી, પણ હવે અમારી ઇન્ક્વાયરી પૂરી ન થાય ત્યાં સુધી અમે ઉત્પાદન પ્રક્રિયા આખા પ્લાન્ટને નહીં કરવાની સૂચના આપી દીધી છે.
અંદર કેટલા પ્લાન્ટમાં કામદારો કેટલા કામ કરતા હતા સવારે?
એ અત્યારે કેટલા કામ કરે છે એ બધી સૂચના મને અત્યારે નથી,
સાહેબ, નજીકના ગામમાંથી ગેસ લાગવાથી હોસ્પિટલ અત્યારે એડમિટ છે.
નજીકના એવી કોઈ સૂચના નથી મારી જોડે.
વિડીયો છે.
એટલે મારી જોડે એવી કોઈ સૂચના નથી હું તમને કહું છું.
ઘોઘંબા તાલુકામાં રણજીતનગર ગામે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપની તારીખ 9/9ના રોજ એક મોટો બ્લાસ્ટ થયો હતો. તે વખતે પણ લગભગ 108 એમ્બ્યુલન્સ 100 જેટલી આવેલી, પ્રાઇવેટ પણ એમ્બ્યુલન્સો કેટલી આવી અને કેટલી જાનહાનિ થઈ એ અગાઉનો કોઈ આંકડો મળ્યો નથી, પરંતુ અમને અંદાજિત આંકડો જાણવા બહાર મળ્યો છે કે 50થી 75 જણા લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારબાદ ફરી આજે નવી દુર્ઘટના આજે સર્જાઈ છે અને આ જે દુર્ઘટના સર્જાઈ એમાં એટલો બધો ધુમાડો, એટલો બધો ગેસ ઉડે છે કે જીતપુરા ગામની અંદર એ ગોટરે ગોટારા ઉડાય છે અને ત્યાંના લોકોને આંખોમાં બળતરા થાય, ઉલટીઓ થાય, વામિટો થાય, ફેફસાની અંદર શ્વાસ ના લેવાય.
ઝાડા, ઉલટી આવા કેસો ચાલી રહ્યા છે, જે અત્યારે એમ્બ્યુલન્સમાં સરકારી દવાખાને પોતે પોતાની રીતે લઈ જઈ રહ્યા છે. આ કંપની એ ભોપાલ જેવી પરિસ્થિતિ પેદાનું નિર્માણ કરે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવી દુર્ઘટનાઓ તો વારંવાર કેટલી બની છે, ભવિષ્યમાં પણ બનતી રહેશે અને આ જ ઘટનાઓ આ રીતે બન્યા કરશે તો આ બાજુની પ્રજા જે જીવવું બહુ મુશ્કેલ છે.
ભારત માતા કી. આ ઘોઘંબા તાલુકા માટે આ કંપની છે ને તે એટમ બોમ્બ જેવી છે અને અમારા ઘોઘંબા તાલુકાના દરેક નાગરિકને એક મેસેજ મોકલવાનો છે કે ઘેર ઘેરથી લેડીઝ એન્ડ જેન્ટ્સ બધા ભેગા થઈને આ કંપની બંધ કરાવવા માટે એમને અનુરોધ છે. ભારત માતા કી.
રણજીતનગર ગામની અંદર જે GFL company આવી છે એ અવારનવાર અનેક અનેક ઘટનાઓ, એવી દુર્ઘટનાઓ બની રહી છે, જેથી આજુબાજુ વિસ્તારની અંદર જે માનવ પ્રજા વસી રહી છે, જે અમારા પશુ પક્ષીઓ છે, જે અમારે જીવન ગુજરાવવા માટે ગાય ભેંસો છે એને નુકસાન થઈ રહ્યું છે. અમારી ઘણી બધી બહેનોને અમારે વિધવા મતલબ કે બાળકો નથી રહી રહ્યા, એવી અનેક ઘટનાઓ બની રહી છે. અને આની અંદર અવારનવાર એક મહિનાથી નાનો નાનો ગેસ લીકેજ થઈ રહ્યો છે. અંદરના કર્મચારીઓ જે કામદારો છે અમને આ ફરિયાદો જણાવી રહ્યા છે અને અમે એક જાગૃત નાગરિકે આ અવાજ ઉઠાવવા માટે આવ્યા છે. આજની જે ઘટના બની છે એની અંદર 500થી 600 લોકોનો આટલા વિસ્તારની અંદર હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા છે, જે લોકોને આજે રણજીતનગર પીએચસીની અંદર, સીએચસીની અંદર મોકલવામાં આવ્યા છે. અમુકને વધારે સારવાર હાથે હાલોલ કે પછી વડોદરા સુધી પણ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. કંપની અવારનવાર આવી ઘટનાઓ દબાવી દેવામાં આવે છે અને આજે અમારો અવાજ દબાવવાનો અમુક નેતાઓ જે કરી રહ્યા છે એમને પણ આજે આ મીડિયાના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ કે આવનાર દિવસની અંદર જો અને આજે જ આ કંપનીનું નિરાકરણ બંધ નહીં કરો તો આવનાર દિવસની અંદર અમારા પરિવાર સાથે, અમારા ઢોર ઢાકર સાથે આ કંપનીને તાળું મારીને બંધ કરીશું. જય આદિવાસી. ડોક્ટર જયરામ રાઠવા, ઘોઘંબા.
તો જે પ્રમાણે તમે જોયા દ્રશ્યો કે દ્રશ્યોની અંદર લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મુદ્દે વાત કરવા માટે ઘટના સ્થળથી ભાવિન મારી સાથે જોડાય છે, મારા સહયોગી ભાવિન. અત્યારે તમે ઘટના સ્થળે છો, કેવી પરિસ્થિતિ હાલ છે, લોકોમાં કેવો આક્રોશ હતો અને કંપનીના જે અધિકારીઓ છે તે શું કહી રહ્યા છે?
Panchmahal જિલ્લાના જે ઘોઘંબા તાલુકો છે ત્યાં રણજીતનગર ગામ નજીક GFL company આવેલી છે. જે GFL કંપનીની અંદર અવારનવાર ગેસ લીકેજ થવાની જે દુર્ઘટનાઓ બનતી રહી છે, તેમાં ઘણા બધા જે લોકો છે એ ઈજાગ્રસ્ત થાય છે અને કંઈક જે લોકો છે એ વધારે ઈજાગ્રસ્ત થવાને કારણે જે છે એ લોકોના મૃત્યુ પણ થાય છે. પરંતુ ઘણીવાર જે સ્થાનિક લોકો છે તેમનું એવું કહેવું છે કે કંપની છે એમના દ્વારા કંઈક ને કંઈક જે છે એ આંકડો છુપાવવામાં આવ્યો છે. 20 જ દિવસની અંદર આ બીજી ઘટના છે. લગભગ 10/9 ના રોજ એક ગેસ લીકેજની દુર્ઘટના બની હતી, જેમાં 2 લોકોના મૃત્યુ થયા હતા અને બીજા જે ઈજાગ્રસ્ત લોકો હતા તેમને વડોદરા સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા ખાનગી હોસ્પિટલમાં. સૂત્રો દ્વારા જે માહિતી મળી છે કે ગઈકાલે સાંજે પણ અગાઉ જે ગેસ લીકેજની જે દુર્ઘટના થઈ હતી એમાં જે સારવાર લઈ રહ્યા હતા વડોદરાની ખાનગી હોસ્પિટલની અંદર એક વ્યક્તિ સારવાર લઈ રહ્યા હતા, એ વ્યક્તિનું પણ જે છે એ મોત નીપજ્યું છે. એટલે ગઈ 20 દિવસ પહેલાની જે દુર્ઘટના છે એમાં પણ જે છે એ ટોટલ 3 લોકોના મોત નીપજ્યા હતા અને ગઈકાલે સાંજે પણ નાનો જે છે એ ગેસ લીકેજની દુર્ઘટના બની હતી અને આજે સવારે પણ જે છે એ એસસીએફસી જે GFL company છે એનો એસસીએફસી પ્લાન્ટ છે એમાં રિએક્ટરની પાઇપલાઇન જે લીકેજ થઈ હતી એના કારણે જે ગેસ લીકેજ થયો હતો અને જે ગેસ લીકેજ થવાને કારણે જે કહેવાય કે ધુમાડાના ગોટે ગોટા જે ઉડ્યા હતા અને આજુબાજુના જે ગામોમાં એમાં પ્રસર્યા હતા.
ભાવિન, અત્યારે હાલ તમે જે જગ્યા પર તમે ઊભા છો એ કઈ જગ્યા, કંપનીની કઈ જગ્યા છે, ત્યાં કેવું વાતાવરણ છે અત્યારે હાલ, એ પણ બતાવવાના પ્રયત્નો કરજો આપ.
હાલ અમે જે કંપની છે કંપનીની જે બહાર જ હાલ જે છે આ દ્રશ્યો છે એ પણ તમને જે લાઈવ બતાવવાના પ્રયત્નો કરી રહ્યા હતા.
જી,
જે છે એ આ દ્રશ્યો છે એ કંપની બહાર નથી, એ પણ અફરાતફરીનો જે માહોલ સર્જાયો હતો એ લાઈવ દ્રશ્યો પણ જે છે એ તમને બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છે.
લોકો સાથે કોઈ છે? લોકો ત્યાં સ્થાનિક લોકો એમની સાથે કોઈ વાત કરે એવા છે ખરા કોઈ ત્યાં? એ પણ જુઓ ને ભાવિન, તો લોકો સાથે વાત કરવાના પણ પ્રયત્ન કરો જેથી ખબર પડે કે ખરેખર જે ગ્રામજનો છે એમને શું ખરેખર તકલીફ પડી રહી છે.
સ્થાનિક લોકો સાથે જે વાત કરવાના જે પ્રયત્નો અમે કરી રહ્યા હતા, પરંતુ જે સ્થાનિક લોકો છે એ હાલ અહીંયા કોઈ પણ હાજર નથી. અફરાતફરીનો જે માહોલ સર્જાયો હતો અને તમામ જે લોકો છે એ કંપની હાલ જે છે એ ભગાડી દેવામાં આવ્યા છે.
જી જી ભાવિન, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. જે પ્રમાણે અત્યારે આ સમાચાર કે જે લાઈવની અંદર તમે જોયા કે જ્યાં પોલીસનો બંદોબસ્ત હતો તે દરમિયાન લોકોના ટોળા ત્યાં ઉમટી પડ્યા, કંપનીને બંધ કરાવવાની વાત કરવા માટે ત્યાં લોકો ઉમટી પડ્યા હતા અને સાથે જ પોલીસનો કાફલો ત્યાં પહોંચ્યો. જો કે લોકો ત્યાંથી ન હટતા પોલીસે ત્યાંથી એ લોકોને છૂટા પાડ્યા હતા. થોડો ભાગાદોડીનો માહોલ પણ સર્જાયો હતો, જે પ્રમાણના દ્રશ્યો સર્જાયા હતા. અવારનવાર આ કંપનીની અંદર આ પ્રકારની ઘટનાઓ બને છે, છતાં પણ જીપીસીબી સાથેનું અન્ય જે તંત્ર છે તે કોઈ પણ જાતની કામગીરી ન કરતી હોવાની વાત જે છે તે કરી રહી છે. સાથે જ તમને આજે અન્ય દ્રશ્યો બીજા બતાવવાના પ્રયત્ન કરી છે કે સ્થાનિક લોકો કે સાથે જ GFL જે કંપની છે એમને બંધ કરાવવાની જે વાત કરી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ત્યાં તમે જોઈ શકો છો કે ભાગાદોડીનો માહોલ પણ થયો હતો. અગાઉ પણ આ કંપનીની અંદર બ્લાસ્ટ થયો હતો, કેટલા લોકોના મોત થયા હોવાની વિગતો મળી રહી હતી, પરંતુ ફરી એકવાર એ જ કંપનીમાં ગેસ લીકેજની વાત આવતા અત્યારે એ પણ કહી શકાય કે ભાઈ ધ્યાન નહીં આપવામાં આવ્યું હોય કે કેમ, અથવા તો પછી જે પ્રમાણે જે ઘટના બની છે તેને લઈને ત્યાં અંદર કોઈ તપાસ કરવામાં નહીં આવી હોય, ચકાસણી નહીં કરવામાં આવી હોય. પ્લાન્ટની અંદર ઘટના બની છે, જે પાઇપલાઇન તૂટી છે તો એમને શું પહેલા જોવામાં નહીં આવી હોય કે જો આ પાઇપલાઇન તૂટે છે તો આસપાસના કેટલાક એવા વિસ્તારો છે કે જેને સીધી જ અસર પડી શકે છે, લોકોના જીવને પણ ખતરો થઈ શકે છે. આ પ્રકારની વાત પણ સામે આવી છે. હવે કેટલાક લોકોનું કહેવું છે કે આ જે કંપની છે એ આઇટમ બોમ્બ જે છે, ગમે ત્યારે ફાટન, ગમે એટલા લોકોને મોતને ઘાટ ઉતારીને જતી રહી છે. ત્યારે આવી કંપની સામે તપાસ પણ થવી જોઈએ, કાર્યવાહી પણ થવી જોઈએ, કારણ કે અવારનવાર મહિનામાં એકવાર આ પ્રકારના સમાચાર સામે આવ્યા. એક મહિનામાં તો આ બીજી વખત એવી ઘટના બની, અગાઉ બ્લાસ્ટ થયો તો 2 લોકોના મોત. એમાં પણ અત્યારે સૂત્રો પાસે તેવી માહિતી મળી રહી છે કે એક વ્યક્તિ કે જે સારવાર હેઠળ હતો એ 10 તારીખની ઘટનામાં એનું ગઈકાલે મોત નીપજ્યું, એટલે કે 2 નહીં હવે 3 મોત કહી શકાય કે આ કંપનીએ ત્રણ ત્રણ લોકોના જીવ લીધા છે. અને આજે જે ગેસ લીકેજની જે વાત કરવામાં આવી છે એ ગેસ લીકેજની ઘટનાને લઈને સ્થાનિક લોકો જે છે તે અત્યારે હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી જે સ્થાનિક લોકો છે, રણજીતનગરના જે લોકો છે અને આસપાસના ગામના જે લોકો છે એ વિરોધ કરી રહ્યા છે કે આ જે કંપની છે GFL company છે બંધ થવી જોઈએ, કારણ કે આ કંપનીના કારણે કેટલાક લોકોના ઘરના સદસ્યો છે એ મોતને ઘાટ ઉતર્યા છે અને આ કંપની સામે કોઈ પણ જાતની કોઈ કાર્યવાહી ન કરતો હોવાના આરોપ સ્થાનિક લોકો છે તે લગાવી રહ્યા છે.